નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં મોડી રાત્રે વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા, તો બીજી તરફ અમદાવાદના રિલીફ રોડ ઉપર આવેલ ધનાસુથારની પોળમાં મકાન ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાની સાથે જ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મકાનને નોટિસ લગાવી હતી. અમદાવાદની ધનાસુથારની પોળમાં બે માળનું મકાન ધરાશાયી થતાં એક મહિલાનું મોત થયું હતું. વહેલી સવારે આ બનાવ બન્યો હતો, જેમાં મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મકાન જૂનું અને જર્જરિત હોવાથી આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે મકાન જૂનું હોવાની કોર્પોરેશનને જાણ હતી, તેમ છતાં મકાનમાં નોટિસ લગાવી ન હતી, જેના કારણે જ આ ઘટના બની હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોળમાં આવા ઘણા બધા મકાનો છે જે જર્જરિત હાલતમાં છે. કાલુપુરમાં ધનાસુથારની પોળનો આ બનાવ છે, જેમાં મકાન તૂટ્યું હતું અને મહિલાનું મોત નીપજ્યું હતું. મકાન પડ્યા બાદ કોર્પોરેશન નોટિસ લગાવી રહ્યું છે તે કેટલું યોગ્ય છે તેમ સ્થાનિકોએ કહ્યું છે. સ્થાનિકોનું વધુમાં કહેવું છે કે અનેક મકાનો જોખમી છે અને ગમે તે સમય પડી જાય તેવી સ્થિતિ છે. જર્જરિત મકાનને નોટિસ આપવાની જરૂર છે. જ્યારે મકાન પડે છે ત્યારે જ કોર્પોરેશન નોટિસ લગાવે છે, તે વાતને લઈને સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો છે. તો કોટ વિસ્તારમાં ઘણીવાર મકાન ધરાશાયી થવાની ઘટના પણ બને છે.